દુરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું છે આ શાળામાં જેના નામ બોલાય છે તેવા વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા જ ન હોવાના આક્ષેપો થયા છે ઘણા સમયથી આ प्रकारे ચાલતું હોવાની રજૂઆત કરી કાર્યવાહીની માંગ થઈ છે મારું નામ જાગૃતિ બેન આ કઈ સ્કૂલ છે આવેલી છે કેટલા સમયથી બંધ છે શું તમારું આ સ્કૂલ અને વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ થી બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષ થી બંધ હશે શું લાગે છે તમને અંદાજે 10 વર્ષ થી બંધ છે તો ચાલુ હાલતમાં કેરે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય ચાલુ હોવાના ક્યાંયમાં અંદાજો લાગતા ન હતા એટલા તમારું શું કહેવાનું થાય છે સ્કૂલમાં માં કઈ બોગસ નીતિ થતી હોય કઈ ખરાબ થતું એવું લાગી રહ્યું એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકો ને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું મારું નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર સાડો વાદા હા દાદા આ સ્કૂલ કેટલા વર્ષથી લગભગ બંધ હાલતમાં છે અત્યારે શિક્ષકો કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે તમારું શું કેવું છે અને ગ્રામજનોની શું માંગ છે ભાઈ મને તો છે ને ભાઈ હાથ પાંચ વાળા થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની સેટે હું ખાતું માં છોકરા જો ભણતા હોય તો એનો કઈક અવાજ તો કાને અમને આવે ને એવો કોઈ અવાજ આવ્યો નથી કોઈ જાતા જોયા નથી કોઈ એસટી ગમે છોકરા આવતા હોય તો માં બે આજુબાજુ વાળા નજીક થી આવતા આગાવાળા તો એસટી માં આવતા હોય ને તો એસટી ને રોકાતી નથી એટલે તમે સતા તપાસ એસટી ટી માં જાઓ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયા આપણે હાઈસ્કૂલ માં ભોડગામડા ની હાઈસ્કૂલ માં આવ્યા વલ્લભભાઈ કાલડિયા એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે

આ છે અમે ક્યારે આ સ્કૂલ ને ચાલુ હોતા દેખતા જ નથી કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા શિક્ષકો છે અમારા ગામના જ બાળકો બધા બાર ભણવા અમારે મોકલવા પડે છે અહિયાં સ્કૂલ બંધ જ છે 10 થી 15 વર્ષથી આ બંધ હાલતમાં છે તો હાલે શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને મસ્ટર રોલે પૂરે છે અને હાજરી પત્રકે પૂરે છે ને વિદ્યાર્થીઓ ભણવા આવે ના ના બધું ખોટું છે અમે આ સ્કૂલ બંધ જ છે 15 વર્ષથી અમે જોઈ છીએ પંદર 15 ની વધારે હશે પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું પણ આ વધારે જો વર્ષથી આ બંધ છે સ્કૂલ અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકો ખરેખર આવી જે સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ